હલો, કેમ છો? લેટ્સ ડીકોડમાં આજે આપણે વાત કરવાના છીએ જેને હું સૌથી પૌષ્ટિક ફૂડનું જો લિસ્ટ બને તો એમાં ઓન ટોપ મૂકું છું એવી વસ્તુ વિશે વાત કરવાના છીએ કે જેને આયુર્વેદામાં અને નેચરોપેથીમાં પ્રાણા ફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે લાઈવ ફૂડ. લાઈવ ફૂડ એ એવું સુપર ફૂડ હોય છે કે જે તમને મેક્સિમમ ન્યુટ્રિશન આપે છે અને આ વસ્તુ જો તમે વીકમાં વધારે નહીં તો બે વાર પણ ખાશો ને તો તમારે કોઈ સપ્લિમેન્ટ શોધવા જવાની જરૂર નહીં પડે. Yes, let's decode sprouts today. આપણે સ્પ્રાઉટ્સની વાત કરવાના છીએ. મગના હોય, ચણાના હોય, ચોળાના હોય, કોઈ પણ વસ્તુ આપણને ખબર છે કે દ્વિદળી જે કઠોળ હોય એના સ્પ્રાઉટ્સ આપણે કરી શકીએ છીએ. પણ યુઝ્યુઅલી વધારે વપરાશમાં જે કહેવાય કે સ્ટેપલ કહેવાય એ જે છે એ ઉગાડેલા મગ, ફણગાવેલા મગ અથવા તો મગના સ્પ્રાઉટ્સ. તો એના વિશે વાત કરીએ. સ્પ્રાઉટની વાત કરીએ તો ઘણા લોકો શું કરે છે, સ્પ્રાઉટ કરી અને ફ્રોઝન કરી દે છે. ઘણા લોકો સ્ટોરમાંથી કે શાકવાળા પાસેથી સ્પ્રાઉટ લાવે છે, રાઈટ? સો સ્પ્રાઉટમાં હંમેશા જેટલા ફ્રેશ હોય એ તમને સૌથી વધારે ફાયદો આપે છે. હા, સ્પ્રાઉટ ઉગી રહ્યા છે ત્યાં સુધી એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ સુધી તમે રાહ જોઈ શકો છો, પણ એકવાર ઉગી ગયા પછી તમે જે એને ફ્રીઝરમાં મૂકી અને પછી વાપરો છો, that is wrong. એનો ફાયદો એટલો તમને નહીં મળે. સો ઓલવેઝ ટ્રાય, એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસ તમારે જેટલા ઉગાડવા હોય એટલા ઉગાડો, પણ ઉગી રહે એટલે તરત જ એનો ઉપયોગ કરો. સ્પ્રાઉટની વાત આવે તો પહેલો ક્વેશ્ચન આવે કે એને કાચા ખાવા જોઈએ કે કૂક કરીને ખાવા જોઈએ? ઓફકોર્સ લાઈવ ફૂડ હોય એને જેટલું તમે કાચું ખાઓ, અનપ્રોસેસ ખાઓ, અનકુકડ ખાઓ, એટલો એનો ફાયદો વધારે થાય. પણ ક્યારેક ક્યારેક તમને એવું લાગે કે ના, હું ડાયજેસ્ટ નથી કરી શકતી કે નથી કરી શકતો, તો તમે થોડાક સ્ટીમ કરીને કે થોડાક કૂક કરીને ખાઈ શકો છો, પણ એનાથી એનું ન્યુટ્રિશન થોડું તો ઓછું થશે જ. એટલે બને એટલા કાચા સ્પ્રાઉટ ખાવા જોઈએ. હવે કાચા સ્પ્રાઉટની વાત આવે તો ઘણા બધા લોકોને એનાથી ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થાય છે, તો એના માટેનો રસ્તો શું? તો સૌથી પહેલી વાત એ કે સ્પ્રાઉટને બપોર પછી ખાવા નહીં, ચાર વાગ્યા પછી સ્પ્રાઉટ નહીં ખાવાના, નહીં તો જેને ગેસ નહીં થતો એને પણ થશે અને નડશે, પેટમાં બ્લોટિંગ થશે અને દુખશે પણ ખરું. તો સૌથી સારું એ છે કે સ્પ્રાઉટને તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં લો અથવા લંચમાં લો. હવે બીજી એક વાત, સ્પ્રાઉટ તમે ખાઓ છો, શાના માટે ખાઓ છો? હેલ્ધી ફૂડ ખાવા માટે, હેલ્ધી કેલરી લેવા માટે, લાંબો સમય સુધી ભૂખ ના લાગે એટલા માટે, અને કદાચ વજનને પણ તમે વધવા ના દેવા માંગતા હોય એના માટે ડાયટ ફૂડ તરીકે પણ લો છો. પણ જ્યારે સ્પ્રાઉટને લંચમાં લેવામાં આવે છે તો આપણે શું કરીએ છીએ કે કઢી, ભાત, ઉગાડેલા મગ એટલે કે વૈડા અને સાથે ભાખરી, પરાઠા, રોટલી. એનો અર્થ શું થયો કે તમે સ્પ્રાઉટ કરતાં ડબલ કાર્બ ખાઓ છો, તો ચોક્કસ તમારું વજન વધવાનું છે.
અને સ્પ્રાઉટનો જે ફાયદો છે એ તમને ઓછો જ થવાનો છે. તો કેવી રીતે ખાવા? મેં તમને કહ્યું એ પ્રમાણે જો બને તો એને કાચા જ ખાવા જોઈએ. ગેસ થતો હોય તો સવારે કે બપોર સુધીમાં ખાઈ લેવા જોઈએ. અને હજી એને વધારે સુપાચ્ય ડાયજેસ્ટિવ બનાવવા માટે તમે શું કરી શકો? તો એની અંદર તમે ડુંગળી, ટામેટાં, કાકડી, મરચાં, કોથમીર, ફુદીનો આ બધું ચોપ કરીને નાખી શકો છો. સાથે સાથે છીણેલું આદું પણ એડ કરી શકો છો અને હા, લીંબુનો રસ, જેથી કરીને વિટામિન સી આવશે તો એની અંદરનું આયર્ન જે છે એ તમે વધારે સરસ રીતે એબ્સોર્બ કરી શકશો. તો પચાવવા માટે પણ, સ્વાદિષ્ટ બનાવવા માટે પણ અને એનો પૂરેપૂરો ફાયદો લેવા માટે પણ તમે આ રીતનું કોમ્બિનેશન કરી અને સેલેડ બનાવીને ખાઈ શકો છો. હા, ઘણા લોકો એમ કહે કે સેલેડના ડ્રેસિંગમાં આમાં ઓલિવ ઓઇલ એડ કરવાનું. ના, આપણી દેશી વસ્તુ છે તો ઓફકોર્સ આપણું દેશી ઓઇલ એટલે કે કચ્ચી ઘાની તલનું તેલ એ એની ઉપર ડ્રીઝલ કરવાનું, પરફેક્ટ ટેસ્ટ આવશે અને ઓલિવ ઓઇલ કરતાં પણ વધારે ફાયદો એ ચોક્કસથી કરશે, હું તમને ગેરંટી આપું છું. આ સિવાય ઘણા લોકોને ચાટ જેવું સ્પ્રાઉટ ભાવતું હોય છે, તો તમે સ્પ્રાઉટની અંદર ફુદીનાની ચટણી, ખજૂર આમલીની ચટણી, દહીં, ચાટ મસાલો આ બધું નાખીને પણ ખાઈ શકો છો. એનાથી પણ સ્પ્રાઉટનો ફાયદો તો તમને મળશે અને સાથે સાથે ટેસ્ટ પણ મળશે. આ સિવાય સ્પ્રાઉટનો ઉપયોગ તમે એ રીતે પણ કરી શકો, એને પાઉન્ડેડ ક્રશ કરવાના છે, એટલે એકદમ પેસ્ટ નથી બનાવવાની, અને પછી એની અંદર બીજા વેજીટેબલ અને એકાદ બટાકું બાઇન્ડિંગ માટે નાખી અને થોડુંક સત્તુનો પાવડર નાખવાનો બાઇન્ડિંગ માટે, અને પછી એની ટિક્કી બનાવી દેવાની. અને એ ટિક્કીની અંદર સ્વાદ માટે આદુ, મરચાં, કોથમીર, ફુદીનો, ચાટ મસાલો, ગરમ મસાલો આ બધું જ અલાઉડ છે. અને પછી એને ચોખ્ખા ઘીમાં અડધી ચમચી ઘી મૂકી અને ત્રણથી ચાર ટિક્કીને સરસ રીતે શેકી લેવાની. ગરમા ગરમ ટિક્કીને તમે કોઈપણ ચટણી સાથે, દહીં ચટણી જે કબાબની ચટણી હોય છે ને ફુદીનાવાળી, એની સાથે પણ સર્વ કરી શકો છો. તો આ પણ એક સરસ રીત છે સ્પ્રાઉટ લેવાની. તો I think આમાંથી કોઈ પણ રીતે તમે સ્પ્રાઉટ લઈ શકો છો. મેં તમને કહ્યું એ પ્રમાણે ફરી એકવાર રિમાઇન્ડ કરું કે વીકમાં ત્રણ વખત જો તમે સ્પ્રાઉટનો ઉપયોગ કરશો તો એ પ્રાણા છે, લાઈવ ફૂડ છે, તમને પૂરેપૂરું ન્યુટ્રિશન આપશે, એનર્જી આપશે, લાંબો સમય સુધી ભૂખ નહીં લાગે અને સાથે સાથે તમને અનનેસેસરી જે કેલરી હોય એનાથી દૂર રાખશે. પણ હા, again I repeat the thing કે એની સાથે ભાત, પરોઠા, રોટલી લેવાની જરૂર નથી, નહીં તો અગેઇન એનું એ જ થશે કે ફાયદાની સાથે સાથે બીજો એક્સ્ટ્રા કેલરીનો જે નુકસાન અથવા ગેરફાયદા છે એ મળી જશે તમને. તો I think સ્પ્રાઉટના કેટલા ફાયદા છે એ જાણ્યા પછી તમે આજથી જ એનો ઉપયોગ ચાલુ કરી જ દેશો. વધારે નહીં તો વીકમાં એકવાર, બે વાર, ધીમે ધીમે ગ્રેજ્યુઅલી એને વધારતા જાઓ, જુદી જુદી રેસીપીમાં એનો ઉપયોગ કરતા જાઓ અને જુઓ શું ફાયદો થાય છે તમારા શરીરને અને શું એનર્જી અથવા તો પ્રાણા એડ કરે છે એ તમે મને કમેન્ટમાં લખજો. તો આવી જ લાઈવ ફૂડ, પ્રાણા ફૂડ કે સુપર ફૂડની સરસ મજાની ઇન્ફોર્મેશન માટે tune on to watch this series Let's Decode.